નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા ટાઉન પોલીસ સ્ટેશન છે અને અત્યારે આજે તારીખ 8/1/2024ના દિવસે સાંજે શાંતિ સમિતિની એક બેઠક રાખવામાં આવી છે. આગામી સમયે ઉત્તરાયણ પર્વ આવનાર છે, એને અનુલક્ષીને જ આ શાંતિ સમિતિની બેઠક ખેડા ટાઉન પોલીસ મથકે યોજાઈ રહી છે અને ખેડા ટાઉન પોલીસ અધિકારી ચૌધરી છે, તેઓ શાંતિ સમિતિના સભ્યો સાથે ઉત્તરાયણ પર્વ અંગે ચર્ચા કરી રહ્યા છે. ઉત્તરાયણ પર્વ ખૂબ જ શાંતિપૂર્ણ ઉજવાય તે માટે ખાસ જણાવી રહ્યા છે. આ સાથે ચાઇનીઝ દોરીની પણ ચર્ચા તેઓ કરી રહ્યા છે. ચાઇનીઝ દોરીના કારણે સ્કૂટર, બાઇક એવા વાહન ચાલકો હોય છે, એને ગળામાં દોરી ભરાઈ જવાથી અકસ્માત થાય છે અને જાનલેવા ઘાતક પણ એ ચાઇનીઝ દોરી બને છે. એ બાબતે પણ ધ્યાન દોર્યું અને શહેરમાં જે તે પતંગ અને દોરી વેચાણ કરતા હોય નાના મોટા કોઈ પણ વેપારી, તો તેમના દ્વારા ચાઇનીઝ દોરીનું વેચાણ ન થાય તે માટે ખાસ અનુરોધ કર્યો હતો. અને કોઈ જો ચાઇનીઝ દોરી વેચતા હોય એવું કંઈ જાણવામાં આવે તો પોલીસને જાણ કરવા પણ જણાવાયું છે. આ સાથે ખેડા ટાઉન પોલીસ દ્વારા એક સરસ માનવીય અભિગમ દાખવી અને જે સ્કૂટરો, બાઇક સવારો નીકળે છે, એમના ગળામાં જે પતંગની દોરી ભરાઈ જાય છે અને ગળામાં જાનલેવા ઈજા પહોંચે છે, એનાથી બચાવવા માટે પોલીસ દ્વારા આ સેફ્ટી ગાર્ડ જેવા જે વાયર છે એ લગાવવામાં આવ્યા હતા. પોલીસ પરિવારના જે વાહનો જે છે, એને તો આવા સેફ્ટી ગાર્ડ વાયર લગાવ્યા જ હતા, પરંતુ જે અન્ય ગ્રામ્ય કક્ષાએથી અથવા ખેડા શહેરના જે તે કોઈ વાહન ચાલકો અહીંથી નીકળતા હતા તેમને પણ પોલીસ દ્વારા જ એ સેફ્ટી ગાર્ડ લગાવ્યા હતા. આ ઉપરાંત ખેડા શહેરમાં જે તે પતંગના વેપારીઓ છે એમને દુકાનો અને ગોડાઉનમાં જઈ અને ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચાઇનીઝ કોઈ દોરી વેચાણ નથી કરતા ને એના માટે ખાસ ચેકિંગ હાથ ધરાયું હતું અને વેપારીઓને પણ સમજાવવામાં આવ્યા હતા કે ચાઇનીઝ દોરી પ્રતિબંધિત છે, એટલે ચાઇનીઝ દોરી ન વેચવા વેપારીઓને પણ જણાવાયું છે. અને તમને પણ કોઈને જાણ થાય કે અહીંયા ચાઇનીઝ દોરી મળે છે તો પોલીસ સ્ટેશનમાં જાણ કરવા પણ વિનંતી કરી છે. અત્યારે ખેડા ટાઉન પોલીસ મથકના જવાનો જે છે બધા જ અત્યારે ખેડાની તમામ પતંગ દોરી વેચાણ કરતા વેપારીઓની દુકાને જઈ અને તપાસ કરી હતી. જોકે વેપારીઓ પણ સાથ સહકાર આપે જ છે. અને હવે ખેડા ટાઉન પોલીસ અધિકારી પીઆઈ ચૌધરી છે, એમની પાસેથી આ બાબતે થોડું પ્રજાજોગ સંદેશ, નાગરિક સંદેશ આપણે સાંભળીશું.
આગામી 14 તારીખે ઉત્તરાયણનો તહેવાર હોય એ અનુસંધાને હાલમાં એક ચાઇનીઝ દોરીનો સૌથી મોટો પ્રશ્ન હોય છે, જેના લીધે બાઇક ઉપર, ટુ વ્હીલર પર જતા લોકોના ગળા કપાવાની અને જાનહાનિ થવાની શક્યતા હોય છે. જેથી ખેડા ટાઉન વિસ્તારની તમામ લોકોને હું ખેડા ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર અપીલ કરું છું કે કોઈ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરે અને કોઈ આ પ્રકારની ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હોય તો પોલીસ સ્ટેશને તાત્કાલિક જાણ કરે અને પોલીસ આ બાબતે જાણ થાય તે તાત્કાલિક કામગીરી કરશે. પોલીસ હાલમાં આ બાબતે બજારમાં જે પતંગ દોરી વેચે છે તેમને ત્યાં લગાતાર ચેકિંગ ચાલુ છે. જે વિસ્તારમાં આવેલા ગોડાઉનોમાં પણ ચેકિંગ ચાલુ છે અને જો કોઈ આવી મળી આવશે ચાઇનીઝ દોરી અથવા તુક્કલ તો તેમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અત્રેના પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરજ બજાવતા પોલીસ સ્ટાફના ટુ વ્હીલર ઉપર સેફ્ટી ગાર્ડ પોલીસ સ્ટેશન ખાતે લગાડવામાં આવેલ છે તથા પોલીસ તરફથી અલગ અલગ રસ્તા ઉપર ઊભા રહી જે આવતા જતા રાહદારીઓ છે, જે ગામડામાંથી લોકો આવે છે ટુ વ્હીલ લઈ, એમના બાઇક એક્ટિવા ઉપર પોલીસ તરફથી સેફ્ટી ગાર્ડ લગાવવાની પ્રક્રિયા હાલમાં કરવામાં આવેલ છે.
મિત્રો, આ હતા ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના અધિકારી ચૌધરી સાહેબ અને એમણે પ્રજાજોગ સંદેશ ઉત્તરાયણ સંદર્ભે જણાવ્યું છે. મિત્રો, આ ખેડા ટાઉન પોલીસ મથકમાં જે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી એનો વિડીયો છે. આપને ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.